થરાદ તાલુકામાં શિયાળુ પાક માટે જરૂરી ખાતરની અછતને પગલે ખેડૂતોની હાલાકી વધી છે. તાલુકામાં 2000 ટનની જરૂરિયાત સામે માત્ર 500 ટન જ ખાતર આવતા આજે પણ થરાદમાં વહેલી સવારથી ખેડૂતો ખાતર લેવા માટે લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા. માત્ર થરાદ જ નહીં પણ વાવ તાલુકામાંથી પણ મોટી સંખ્યામાં ખેડૂતો ખાતર લેવા માટે થરાદ ખાતે આવી રહ્યા છે, જેના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા તેમાં રોષની લાગણી જોવા મળી રહી છે. થરાદ તાલુકામાં હાલમાં શિયાળુ સિઝનના પાક માટે ખાતરની તાતી જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે ખાતરના અપૂરતા જથ્થાને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. થરાદ તાલુકાની 2000 ટન ખાતરની જરૂરિયાત સામે માત્ર 500 ટન જ ખાતરનો જથ્થો આવ્યો છે, જેના વિતરણ માટે વહેલી સવારથી જ ખેડૂતોની લાંબી કતારો લાગી ગઈ હતી. થરાદના ખેડૂતો ઉપરાંત વાવ તાલુકામાં પણ ખાતરનો ઓછો જથ્થો આવવાના કારણે ત્યાંના ખેડૂતો પણ ખાતર લેવા માટે થરાદ ખાતે આવવા મજબૂર બન્યા છે. ખેડૂતોના મતે આ વિસ્તારમાં એરંડા, જીરું, રાયડો સહિતના મુખ્ય પાક માટે ખાતરની અત્યંત જરૂર છે, પરંતુ અપૂરતા જથ્થાને કારણે વાવેતર પર અસર થવાની ભીતિ છે. ખેડૂતોનો આક્ષેપ છે કે વહેલી સવારથી લાઇનમાં ઊભા રહેવા છતાં તેમને પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો મળી રહ્યો નથી. આ પરિસ્થિતિ ખેડૂતોમાં ચિંતા અને નારાજગી પેદા કરી રહી છે.
રણછોડ વાલા કાલના બેઠા ને આજે બીજે ને પૂછ્યા છે, આવીને ડોહા બેઠા છે, ખાતર મળતો નથી. 125 નંબર આવ્યો છે, આવે કોઈ મળવાનો નથી. શું કરો?
લાખાભાઈ વજેગઢ કાલના 9 વાગ્યાના ઉભેલ હતા, ગાડી આવી હતી તોય નંબર ન લાગ્યો અને અત્યારે 7 વાગ્યાના આવ્યા છે ને 113 નંબર છે. બોલો, તો ખાતર નથી મળતો. હવે લેન છે, હવે કાર મળે છે.
યુરિયા ખાતર ગઈકાલે પણ આવ્યો હતો. ગઈકાલે પણ જે જે ખેડૂતો લાઇનમાં હતા એમને 5-5 બોરી સરકારના નિયમ મુજબ આપવામાં આવ્યો હતો. આજે પણ ખેડૂતો લાઇનમાં છે અને સરકારના નિયમ મુજબ 5-5 બોરી દરેક ખેડૂતને આધાર કાર્ડ ઉપર આપવામાં આવે છે. તેમજ અત્યારે રવિ સિઝન ચાલુ થઈ ગઈ છે, ખેડૂતોની માંગ વધારે છે. થરાદ અને વાવ, સુઈગામ, ભાભર સેન્ટર પણ લાગે છે, એટલે અહીંયા ખેડૂતોની સંખ્યા ખૂબ રહે છે અને સિઝન હોવાથી યુરિયા ખાતરની જરૂર પણ છે અને 2-2.5 કરોડ રૂપિયા અમે એડવાન્સ પણ જમા કરાવેલા છે. ત્યાં
અત્યારે ખાતરની કેટલી આવક છે?
ગઈકાલે 3 ગાડી ખાતર આવ્યો હતો, આજે પણ 2 ગાડી ખાતર આવેલો છે. જે હાજર છે એ બધા ખેડૂતોને ખાતર મળી જશે.
સોમે ખેડૂતોની કેટલી માંગ છે?
ખેડૂતો તો વિસ્તાર અહીંયા ખૂબ મોટો છે એટલે ખેડૂતોની માંગ બહુ છે ને ખાતર જેમ જેમ આવશે એમ ખેડૂતોને વિતરણ કરતા રહીશું ને ખૂબ સંઘ તરફથી ખાસ ખ્યાલ રાખીને કામગીરી.
લાઈનમાં આવીને ઊભા. અત્યારે સવારના 4 વાગે લાઈનમાં આવીને ઊભા. અમારી કેડે 250-300 માણસો લાઈન લાગે. ખેડૂતોને કોઈ વ્યવસ્થા નથી. બારી ઉપર બળિયાના બે ભાગ એ માણસોને ખાતર મળે છે, કોઈ ટોકનની વ્યવસ્થા નથી. ખેડૂતો પરેશાન થાય છે. 250-300 માણસોની લાઈનો લાગે, માણસો પાછા જાય છે. ગામડામાંથી દૂર દૂરથી આવે છે તો કોઈ આ ઓફિસમાં વાપરતો નથી. બારી ઉપર અમારો કોઈ વાપરતો નથી અને ખાતર મળતો નથી. ધક્કામુક્કી થાય અને કોઈ સગવડ કરતા નથી. ટોકન વ્યવસ્થા કરવામાં આવી નથી. જે ટોકન વ્યવસ્થા કરવામાં આવે તો ખેડૂતોને અન્યાય ન થાય અને ખાતર પણ તાત્કાલિક મળે.